જય માતાજી. બધા કેમ હશો? સારા જ હશો. સંત ના હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, એક ગુના તો ક્યા કરે લાખો ગુના બક્ષીસ. આજે વાત કરવાની છે બાપા સીતારામના ઇતિહાસની કે બાપા સીતારામ શું કહેવાય, બાપા કોને કહેવાય, કઈ રીતે બાપા નામ પડ્યું અને એનું નામ સાચું શું હતું, એ આજે વાત કરવાની છે. બાપાનું નામ હતું ભક્તિરામ અને એને નાનપણથી ભક્તિ લાગેલી હતી. અને બાપાનો જન્મ થયેલો ઝાંઝરિયા હનુમાન. અને બાપાના જે પરિવારજનો હતા એ મૂળ રાજસ્થાનમાંથી આવેલા અને રાજસ્થાનમાં ઔરંગઝેબનો ધોમ તપ હતો અને ત્યારે રાજસ્થાનની ધરતીને પગે લાગી અને બાપા સીતારામના માવતર નીકળી ગયા. અને ત્યારે બાપા સીતારામને નાનપણમાંથી ભક્તિ લાગેલી અને ત્યારે સાધુની જમાત ત્યાં આવી અને એ સાધુની જમાતની અંદરમાં સાધુઓ જે ભજન કરતા હોય એ ભજનની માલપા બાપા જઈને બેસી જાય. એક દી, બે દી, પાંચ દી, અઠવાડિયું અઠવાડિયું બેઠા એટલે એક સંતની નજર બાપાની ઉપર પડી અને ત્યારે બાપા સીતારામની માને કીધું કે મૈયા, એક ચીજ હમકો ચાહીએ. કે બાપા તમે કયો ને તો અમે તમને અમારો જીવ આપી દઈએ. કે મૈયા तुम्हारी जान की हमको जरूरत नहीं है, हमें जो तुम्हारी जान से भी प्यारी चीज है ना वो हमको चाहिए. ક્યારે કીધું કે બાપા શું જોવે છે? ક્યારે એ સંતે કીધું કે આ તારો તારો ભક્તિરામ છે ને એ અમને આપી દે. અને ત્યારે જનેતા જાય જન્મ દેનારી માં હોય કે જગતજનની માં હોય, એ બે ચાર માં એને બધ ભરી અને રડવા મળીને બે ચાર એ વખતમાં ઝૂમ્યું લઈ અને એને દીકરાને હેત ભાવથી દીકરાને એ સંતની ભેગો વળાવી દીધો મિત્રો. અને બાપા સીતારામને મુંબઈ લઈ ગયા અને બાપા સીતારામને મુંબઈની અંદરમાં બાપાએ પેલો પરચો પૂરેલો. હું કે મુંબઈની અંદરમાં આખો ખારો પાટ અને એ ખારા પાટની માઇલ પાસ પાંચસો સાધુને પાણી પીવું હોય તો ક્યાં પીવા જાય? એટલે બાપાને કીધું કે ભક્તિરામ અહીંયા વીવડો ગાળ. એટલે બાપાએ અહીંયા વીવડો ગાળ્યો એટલે પહેલો જ પરસો એ બાપાનો કે મીઠું પાણી નીકળ્યું. અને બીજો પરસો ઈ કે સંતોનો એક એવો નિયમ હોય છે, હાચા જે સંત હોય એનો એવો નિયમ હોય છે કે સવારના પોરમાં સ્નાન કરવા વહેલા ચાર વાગ્યે જતા હોય અને કદાચ જો મોત સામે આવતું હોય, કાળ સામે આવતું હોય કે કોઈ બી વસ્તુ આવતી હોય તો સંત પાસા ન વળે, એને સંત કહેવાય. અને ત્યારે બન્યું એવું કે સાધુ સ્નાન કરવા જતા હતા ગુનામાં નદીમાં, ત્યારે સિંહ હામો મળ્યો હાવજ.
અને ત્યારે ભક્તિરામને કીધું કે એ ભક્તિરામ, એ શેર કો હટા દો. ત્યારે ભક્તિરામ બાપા સીતારામ દંડો લઈને ઊભા રહ્યા. ત્યારે કવિએ એવી કવિતા કીધી, કવિએ એવી કવિતા કીધી કે હું કોઈને રંજાડવા કે કોઈને હેરાન કરવા નથી આવ્યો. ત્યારે સિંહે બે પંજા જોડી અને હાથ જોડી નીકળી ગયો તો કે હું તો જે બજરંગનો અવતાર છે ને એ બાવલિયાના દર્શન કરવા આવ્યો છે. મિત્રો, હું ઈ બજરંગનો અવતાર છે, એ બાવલિયાના દર્શન કરવા આવ્યો છે. ને આમ સંતની નજર ગઈ અને સંતે ચારે હાથ બે હાથ માથે મેક્યા અને કીધું કે ભક્તિરામ, આજથી તારું નામ ભક્તિરામ નથી, આજથી તારું નામ હું બજરંગદાસ દઉં છું. અને ત્યારે એ બજરંગદાસ બાપા પેલા વેળા એ પાલીતાણાની માલપા રોકાણા. પછી ગેરિયાધાર જ્યારે આવ્યા અને બાપાને નાના બધા છોકરાઓ બહુ વાલા હતા. બાળકો છે એ તો ભગવાનનું રૂપ કહેવાય. અને ત્યારે નાના છોકરાને એ વખતમાં ચોકલેટ ને આવું બધું નહીં, જે ટીકડા હતા ને એ ટીકડા પેલા ગોળ ગોળ ટીકડા આવતા હતા, એ ટીકડા બધાને દેતા બાપા. અને બાપાને બધા એવું કહેતા કે બાપા સીતારામ એટલે નામ પડ્યું, હારોનાથ બજરંગદાસ બાપાનું તો નામ લેવાય, પણ સીતારામ બાપા સીતારામ એ રામનું નામ લઈ અને બાપા ત્યાં મોજથી રહે છે. એમાં બન્યું એવું કે રામજી મંદિરની અંદરમાંથી મૂર્તિ વહી ગઈ. આ દુનિયાની માલપા સવારથી સંસાર છે, આ બધો સવારથી દુનિયા છે. જ્યાં લગી તમારું કામ હોય ને ત્યાં લગી તમને હાથ જોડે બધું કરે, પણ જેથી તમારી જરૂરત મટી જાય ને તેથી તમને પણ ફગવી દે. એ આ સંસાર. એટલું કેમ નહીં સમજાતું, આયા સુવારથ વિના કોઈ ઝેર પણ પાતું નથી. એ મૂર્તિ વહી ગઈ એટલે ગામજનો બધા ભેગા થયા અને હવારમાં પૂંજારીએ મંદિર ખોલ્યું હોય એટલે મૂર્તિ નથી, એટલે ગામના બધા ભેગા થયા કે આ કોઈક ભાખંડી બાવો આવ્યો છે ને આને મૂર્તિ લઈને વેચી નાખી હોય, એવું બધું બધાના મગજમાં અવળું વિચાર ચાવા માંડ્યો. અને ત્યારે બાવળિયાને દંડા પડવા માંડ્યા, સંતને દંડા પડવા માંડ્યા. અને ત્યારે બાપાને બહાર કાઢી મૂક્યા ગેરિયાધારથી. અને બાપા ત્યાંથી કણમોદર આવ્યા. અને કણમોદર આવ્યા એટલે હવારમાં જે મૂર્તિ વહી ગઈ હતી એ પાછી મૂર્તિ એની હાથે આવી ગઈ. ત્યારે ગામના લોકોને એમ લાગ્યું કે ઓહો, આ તો આપણે કોઈ સિદ્ધ મહાપુરુષ સંત હતા એને આપણે માર્યા. એટલે આખું ગામ એને માફી માંગવા આવ્યું ને કીધું કે બાપા અમારી ભૂલ થઈ ગઈ, અમને ખબર નથી કે જ્યાં મારો રામ મને દંડા પડાવે ને ત્યાં મારે જવાની જરૂર હોય નહીં. એ બાપા હતા. અને બાપાનો એક નિયમ હતો કે જે અત્યારના મુહૂર્ત ને આવું ને બધું કઢવાને તો બાપા મુહૂર્ત એવું કાંઈ કાઢતા નતા. સપ્તાહનું આયોજન કરે તો ચાર દીની માલપા બે દીની માલપા બધું તૈયાર કરી દેતા. એમાં કણમોદર ગામના એક નાથુભાઈ પંચાળ, એ પંચાળ નાથુભાઈ પંચાળ એક ગાડી હાકે ને ડ્રાઈવર હતા, જીપ હાંકતા હતા એ સમયમાં. અને એની ભક્તિ એવી કે મારા બાપા માટે હું કરવું, પોતાને ગુરુ માને.
બાપાને ગુરુ માનતા હતા અને નાથુભાઈ પંચાળ ગાડી હાંકતા હતા. અને ગાડી હાંકતા હાંકતા એક દીના સમયે બાપાએ એની પરીક્ષા લીધી. કોઈ સંત જ્યારે પરીક્ષા લઈને ત્યારે પૂરેપૂરી રહી કે નાથુભાઈ, આજે મારે એક વસ્તુ જોવે છે તારી પાસે, તું દેવા તૈયાર છો? મારે આ સપ્તાહ કરવાની છે ને એમાં મારે પૈસાની જરૂર છે, તો આપે શું માંગે છે? કે બાપુ, ગરીબ માણસ છું, રાખ માણસ છું, હું તો એક દોઢ રૂપિયાની નોકરી કરું છું, મારે આ સમયમાં રૂપિયા ક્યાં લેવા જવા? બાપુ, છતાંય મનમાં આવે ને તો એ તમને તો ખબર હોય કે મારી પાસે હું છે, એ રીતનું માંગજો બાપુ. ત્યારે કીધું કે એ મારે કાંઈ નથી જોવાનું, તું ગરીબ છે હું છે, મારે તારી પાસે દસ હજાર રૂપિયા જોવે છે, મારે તારી પાસે દસ હજાર રૂપિયા જોવે છે. ને ત્યારે કીધું કે હવે મારે કરવું હું? કે જે શેઠની ગાડી હાંકતા હતા ને એ શેઠે બાવાજી હતા, અને એ શેઠની ગાડી આખી રાત નાથુભાઈ પંચાળને ઊંઘ નથી આવી કે મારે કરવું હું કરવું હો. ને ત્યારે એ શેઠની ગાડી ભાવનગર લઈ અને ગીરવે મેકી, બીજાની ગાડી ગીરવે મેકી અને બાપાના શરણમાં જઈને કીધું કે લ્યો બાપા દસ હજાર. એ બાપાને તો ખબર હતી, એનું એ બંડલ બાપાએ બંડીમાં નાખ્યું. એમાં નાથુભાઈ પંચાળ એક દી, બે દી, પાંચ દી ગાડી હાંકવા ન ગયા તો ઓલા શેઠને એમ લાગ્યું કે આ નાથુભાઈ આવતા કેમ નથી? નાથુભાઈના ઘરે એ શેઠ ગયા કે નાથુભાઈ, તમે નથી, ગાડી નથી અને તમારને શું હું? ત્યારે કીધું કે અમારા અહીંયા ગુરુ મહારાજ છે બાપા, એને સપ્તાહ બેહાડવીથી તમારી ગાડી મેં ગીરવે રાખી દીધી, દસ હજારની જરૂર હતી એટલે એ બાપાને આપ્યા છે. કે કાંઈ વાંધો નહીં, હા અમને એ ગુરુના, તમારા સંતના, તમારા બાપાના દર્શન તો કરાવો. અમે દર્શન તો કરીએ. ન્યા જ્યાં સપ્તાહનું આયોજન થતું હતું ન્યા એ શેઠે ગયા. શેઠ ગયા એટલે કીધું કે બાપા સીતારામ. કે સીતારામ, કેમ આવવું પડ્યું વાલા? કે આ તમારા નાથુભાઈ છે ને એ તમારે દસ હજારની જરૂર હતી એટલે અમારી ગાડી ગીરવે મેકી અને તમને દસ હજાર આપી દીધા. ત્યારે બાપાની આંખ આમ લાલ ઘૂમ જેવી થઈ ગઈ ને કીધું કે નાથુ અહીંયા આવતો. એમ કરીને બે લાફા બાપાએ માર્યા કે ગાડી તારા બાપની હતી? કે મારા બાપની નથી, પણ મારા બાપને દસ હજારની રૂપિયાની જરૂર હતી ને એટલે મેં ગાડી બીજાની ગીરવે મેકી અને એ તમને દસ હજાર આપ્યા. અને આંખમાંથી આહુડા પડી ગયા હો ભાઈ. અને કીધું કાંઈ વાંધો નહીં, ઓલી મારી બંડી છે એ લાય. બંડી દીધી અને એના એ જ દસ હજાર રૂપિયા, એક પણ રૂપિયો ઓછો નહોતો થયો. અને કીધું કે આલ્યો આ તમારા દસ હજાર રૂપિયા. કે હવે તો અમને આવા સંતના દર્શન થઈ ગયા, અમે તો ગાડી અમારી રીતે છોડવાવી લેવું. ભલામણા આવા સંત ના હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, એક ગુના તો ક્યાં કરે લાખો ગુના બક્ષીસ. એટલે સંતની હાસી ભલામણ એ હોય છે કે તમે સત્યથી હાલો, નીતિથી હાલો, ટેકથી હાલો, નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાસ. સંતને સુરા નિબજાવતી અમારી ધરતીની અમીરાજ.